નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકાર દ્વારા આરોગ્યની પાયાની સુવિધાઓ સારી રીતે મળી રહે તે હેતુથી બે હજાર પંદરમાં પાનવડ ખાતે ચાલતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સીએચસીમાં રૂપાંતર થતાં ભૌગોલિક પરિસ્થિતિએ કેન્દ્ર બિંદુ બનતા અને બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અંતર જોતા કનલવા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા દસ વર્ષથી ચાલી રહ્યું છે, જેનો પાંચ જેટલા પેટા આરોગ્ય કેન્દ્રો અંતર્ગત આવતા દસથી વધારે ગામોના ત્રીસ હજારથી વધારે લોકો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર થકી પ્રાથમિક સુવિધાઓનો લાભ લઈ રહ્યા છે. પરંતુ દસ વર્ષથી ચાલતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કનલવાને વહીવટી તંત્ર દ્વારા રૂમડિયા ગામે ખસેડવાનો આ નિર્ણય કરેલ છે, જેનો કનલવા પંચાયત સહિત પાંચ પંચાયતોના સરપંચો અને તે પંચાયતોના ગામોના લોકોનો સખત વિરોધ કરે છે. વધુમાં રૂમડિયા ગામની એક બાજુ એક જ કિલોમીટરના અંતરે કરજવાંટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે અને રૂમડિયા ગામની બીજી બાજુએ ત્રણ કિલોમીટરના અંતરે પીપલદી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. તો રૂમડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બને તો ચાર કિલોમીટરની ત્રિજ્યામાં કુલ ત્રણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર થશે. ઉપરાંત હાલના કનલવા ખાતે ચાલતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત દસથી વધારે ગામોના ત્રીસ હજારથી વધારે લોકોને જેની અસર થઈ જશે, જે ખરેખર સરકારના નિયમ મુજબ અને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે તદ્દન ખોટું છે. જ્યારે આજે ગામના આગેવાનો, સરપંચો અને લોકોએ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજરોજ અમે કનલવા ગામના આગેવાનશ્રીઓ સાથે મળી છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા માટેનો માત્ર હેતુ એટલો જ છે કે બે હજાર પંદરની અંદર જે પાનવડ ખાતે પીએચસી હેલ્થ સેન્ટર હતું એનું રૂપાંતર કરી એને સીએચસી બનાવવામાં આવ્યું અને જે પીએચસી હતું એને કનલવા શિફ્ટ કરવામાં આવ્યું. આશરે દસેક વર્ષથી કનલવામાં કાર્યરત છે અને આસપાસના ગામના લોકો એનો હેલ્થનો લાભ પણ લે છે. હાલ અમને જાણવા મળેલ છે કે એ જે પીએચસી છે એને બાજુના ગામમાં રૂમડિયામાં ખસેડવાની કંઈ તજવીજ ચાલી રહી છે એવું કંઈક પરિપત્ર થયો એ અમને જાણશે તો સત્વરે આવી રોકાઈ. અને ખાસ અગત્યની વાત એ કે જે ગામમાં શિફ્ટ કરી રહ્યા છે રૂમડિયા ગામમાં, એના બિલકુલ બાજુના ગામમાં કરજવાંટ એક કિલોમીટરના ડિસ્ટન્સ એરિયાની અંદર એક ઓલરેડી પીએચસી અવેલેબલ હોય જ, ત્યાં જરૂર જણાતી નથી. અને બાજુનું પીપલદી ગામ છે ત્યાં પણ એક પીએચસી હેલ્થ સેન્ટર બે જ કિલોમીટર અંતરમાં હોય તો નજીકના ગામડાઓની અંદર બબ્બે પીએચસી હોવા છતાં પણ જો બનતું હોય તો એનો અમને ગામ લોકો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ છે અને સરકારશ્રી આનો પુનઃ વિચાર કરી અને એનું પ્રોપર સર્વે કરી અને ત્યાં સ્થાયી રહી અને પીએચસી ત્યાં જ બને એવી અમારી ગામ લોકો દ્વારા માંગ છે. આજે અમે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીના ચેમ્બરમાં બસ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હું જરૂર પડે હું ભૌગોલિક પરિસ્થિતિનું પણ પરીક્ષણ કરીશ અને ન્યાયની પ્રક્રિયામાં હું કામ.